ગૌરી વ્રત કરતી દીકરીઓને ગિફ્ટ મેજિક શો અને ભોજન કરવાનું આયોજન રાખ્યું છે કાર્યક્રમની શરૂઆતમાં મહીસાગરમાં આ હોનારત થઈ છે એના માટે પહેલાં બે મિનિટનું મૌન પાડવામાં આવ્યું અને પછી દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે કાર્યક્રમમાં અતિથિ વિશેષમાં અમારા વિસ્તારના પૂર્વ વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય શ્રીમતી મનીષાબેન વકીલ શિક્ષણ સમિતિના ચેરમેન નિશીતભાઈ ઉપાધ્યક્ષા અંજનાબેન મારા સાથી કાઉન્સિલરો ડૉક્ટર હિતેન્દ્રભાઈ નૈતિકભાઈ અમારા વોર્ડ પાંચની સંગઠનની ટીમ અમારા પ્રમુખ મનોજભાઈ મહામંત્રી ગિરીશભાઈ પટવારી રાજાભાઈ જેઠવા અને આખી અમારી વોર્ડ નંબર પાંચની ટીમ સાથે સાથે અમારા વોર્ડના પૂર્વ પ્રમુખો મહામંત્રીઓ બધા ખૂબ ઉત્સાહથી જોડાયા છે અને આ કાર્યક્રમ કરતાં મને ખૂબ આનંદ થયો કે ભગવાને મને દીકરી નથી આપી પણ એ સૌભાગ્ય ભગવાને આપ્યું કે આટલી બધી દીકરીઓને ગૌરી વ્રતમાં આવી સેવા કરવાનો મને ભગવાને અવસર આપ્યો છે એના માટે હું આ સમયે ભગવાનનો પણ આભાર વ્યક્ત કરું છું કે મને આ કરવાની શક્તિ આપી છે અને આજે દીકરીઓ ખૂબ અહીંયા ગાડી મજા કરવાની છે મેજિક શો જોશે ત્યારબાદ ભોજન અને ગિફ્ટનું પણ વિતરણ રાખવામાં આવ્યું છે એટલે દીકરીઓ ગૌરી વ્રતમાં ખૂબ આનંદ આજના દિવસે કરવાનો છે પાંચના બેન તેજલબેન વાસ દ્વારા ગૌરી વ્રત નિમિત્તે બાળકીઓને ગિફ્ટની વ્યવસ્થા સાથે સાથે મેજિક શો આજે બતાવવામાં આવ્યું છે અને સાથે સાથે જે દીકરીઓને જે પાંચ દિવસના ગૌરી વ્રતના જે વ્રત કરતા હોય છે ત્યારે એમ દીકરીઓને કેવી રીતે મજા કરાવાય ખાસ કરીને ગાર્ડનમાં લઈ જવાનું હોય કે થિયેટરમાં લઈ જવાનું એવી રીતની જે પ્રવૃત્તિ આજે પણ આ બેને કરાવડાવી છે દર વર્ષે તેજલબેન ખૂબ સારી આવી રીતે